સુરતમાં સાયબર ફ્રોડના નાણાં સગેવગે કરતાં ચાઇનીઝ ગેંગ સાથેના આરોપીઓની સુરત સાયબર ક્રાઇમ સેલ અને જોન્ટુ પોલીસ ટીમે વેસુ વિસ્તારની ખાનગી હોટલમાંથી છ આરોપીઓની ધરપકડ કરી છે પોલીસે આરોપીઓ પાસેથી દસ મોબાઈલ ફોન ત્રણ સિમ કાર્ડ અને ચેકબુક કબજે કરી છે આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી જરૂરિયાતમંદ લોકોને પોતાની વાતમાં લઈ તેઓ પાસેથી બેંક એકાઉન્ટ ખોલાવી બેન્ક એકાઉન્ટ ભાડે લઈ કૌભાંડ આચરતા હતા સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ અને જોન બેની સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ એલસીબી દ્વારા ચાઇનીઝ ગેંગ સાથે મળી સાયબર ફ્રોડ કરનાર છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી આ ગેંગના શખ્સો છેલ્લા અઢી મહિનાથી સુરતના વેસ વિસ્તારમાં હોટલમાં રોકાઈ ભારતીય નાગરિકો સાથે સાયબર ઠગાઈ કરતા હતા આ ફ્રોડ ગેંગ અલગ અલગ નાગરિકોના બેંક એકાઉન્ટ મેળવી તેમાં ઠગાઈથી મળેલ નાણાં ટ્રાન્સફર કરાવતી અને પછી તે નાણાં યુએસડીટીમાં ફેરવી ચાઇનીઝ ગેંગને મોકલી આપતા હતા ઇન્ટરનેટ એસએમએસ વોટ્સઅપ ટેલિગ્રામના માધ્યમથી પૂરતી ઓળખ બતાવી લોકોનો ભરોસો જીતતા હતા લાલચ આપી વધુ નાણાં કમાવાની તક તરીકે લોકોને બેંક એકાઉન્ટ આપવા માટે રાજી કરતા હતા ચાઇનીઝ ગેંગ સાથે મળી સાબર ફ્રોડના સગે વગે કરતા રાજસ્થાન યુપી બિહારના શખ્સોની ગેંગને વિશ્વ વિસ્તારની હોટલમાંથી ધરપકડ કરવામાં આવી પોલીસ કમિશનર સર સૂચના અનુસાર સુરત શહેરમાં થતી ઘટનાઓને અટકાવવા માટે પ્રિવેન્ટિવ સ્ટેપ્સ લેવા પોલીસ કમિશનર સર તરફથી જે સૂચના અપાયેલ હતી તે અંતર્ગત ગઈકાલે તારીખ તેર ફેબ્રુઆરીના રોજ સાયબર ક્રાઇમ સેલ સુરત સિટી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ટુ સાહેબની એલસીબી સાથે મળીને પેસુ વિસ્તારની એક હોટલ અંગે બાતમી મળતા કે ત્યાં સુરત શહેરના નાગરિકોના એકાઉન્ટ્સ ઉપાડેલી સાયબર ક્રાઇમની પ્રવૃત્તિ માટે આપવાની જે કામગીરી છે એ ચાલુ છે એ આધારે રેડ કરેલ હતી સદર રેડ દરમિયાન કુલ જે આરોપીઓ મળ્યા પાંચ આરોપીઓ મળી આવેલ તેઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ બીજા એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે એ જોતા કુલ છ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે જેમાં શિવમ પ્રતાપસિંહ મૂળ રહેવાસી આઝમગઢ યુપી ધર્મારામ કેમારામ ચૌધરી મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન મોહમ્મદ બાદશાહ ઉર્ફેશ શાફિર ઉર્ફ મૂળ રહેવાસી કટિહાર બિહાર અને હાલ ગુજરાતમાં સુરત શહેરમાં ત્યારબાદ મોહમ્મદ સમીર અનવર અલી મૂળ રહેવાસી સુરત સુનિલ પ્રેમારામ બિશ્નોય મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન અને યશ રાજેન્દ્રભાઈ ભાડજા મૂળ મૂળ રહેવાસી ગુજરાત હાલ સુરત આટલા ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ દરમિયાન એવું ધ્યાને આવેલ છે કે આ જે ઈસમો છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફિર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને અલગ દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ક્રાઇમ આચરવા માટે શિવમ સુનીલ અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલ હતા અને યશ ભાણજા પણ તેમાં સામેલ છે આ ઇસમો દ્વારા સુરત જે બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર ક્રાઇમ માટે જે એકાઉન્ટ્સ છે એ પૂરા પાડવામાં આવતા હતા આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે સાયબર ક્રાઇમના જે પણ નાણાં આવે એ ઉપાડવાની કામગીરી બાદશાહ દ્વારા કરવામાં આવતી હતી અને તે ત્યારબાદ આ નાણાંને ટ્રેક ન કરી શકાય એ માટે યુએસડીટી ખરીદવાની જે પ્રવૃત્તિ છે એ પણ કરવામાં આવતી હતી અને તે દ્વારા સાયબર ક્રાઇમના નાણાંને ટ્રેક ન કરી શકાય એ રીતનું જે કામ છે એ આ લોકો કરતા હતા બધું તપાસ હાલ ચાલુ છે